હું Chandrashekhar Vyas લગભગ છ મહિના પહેલાં મુંબઈ ગયેલો, ત્યાં પગ આમ ટ્વિસ્ટ થઈ ગયો હતો. મારા ગોઠણમાં તકલીફ થઈ ગઈ હતી, એટલે કોઈ એક લિગામેન્ટ ફાટી ગયો છે કે નીમાં પ્રોબ્લેમ છે. પણ મુંબઈમાં ઈચ્છા નહોતી મારી ત્યાં ટ્રીટમેન્ટ કરાવવાની, તો હું ફ્લાઇટમાં ગુજરાત આવી ગયો. પછી અલગ અલગ જગ્યાએથી દરેક જગ્યાએથી અલગ અલગ ઓપિનિયન મળતા ગયા, અહીંયા જવું છે, અહીંયા જવું છે, અહીંયા જવું છે. પણ એક કોન્સેપ્ટ એવો હતો કે કોઈ આધ્યાત્મિક જગ્યા હોય અને ડૉક્ટર હોય એને કંઈક આધ્યાત્મિક ટચ થયેલો હોય, એવી એક ઈચ્છા ખાલી મારી. જેમ કે આંખનું મેં પહેલાં કરાવ્યું તો રામકૃષ્ણ મિશનમાં ગયેલો, તો આ માટે ક્યાં જવું એ જરાક દ્વિધામાં હતો હું. મીનવેલ એક બે પેશન્ટ એ થઈ ગયા હોય એટલે અમારા સગા અને મને નામ સજેસ્ટ થયેલું, તમે એસજીવીપીમાં જાઓ, ડૉક્ટર કાર્તિક શુક્લા છે કે અને એનું કામ બહુ સારું છે. અને એમના વિશે જાણ્યું ખરું મેં, આધ્યાત્મિક ટચ પણ ખરો અને સંસ્થા પછી એવી જેને આપણે ગણીએ ભાઈ સ્વામિનારાયણ છે એટલે આધ્યાત્મિક ટચ થયેલો હોય, એટલે ઈચ્છા એવી હતી કે ત્યાં જવું એમ. એટલે ફોનથી એપોઇન્ટમેન્ટ નોંધાવી મેં અને ચોવીસ તારીખ માર્ચની એપોઇન્ટમેન્ટ મળી ગઈ મને. જામનગરથી અમે સવારે આવી ગયા અહીંયા, બધાએ ફોર્મ બધું કમ્પ્લીટ કરાવી દીધું અને ચોવીસ તારીખે બપોરે ઓપરેટ થયું મારા ગોઠણનું. પછી ડૉક્ટર આજે આવ્યા તો મેં કીધું દુખાવો જેવું છે, તો કે ભાઈ ત્રણ દિવસ તમે ગણોમાં ચોવીસે થયું એટલે આપણે ઝીરોમાં ગણીએ છીએ, પણ પછીના દિવસથી ગણો તો તમારા બે દિવસ થયા. અને અહીંના જે ફિઝિયો છે, એક મેડમ આવતા અને એક રૂપેશભાઈ, એમના જ મારી ટ્રીટમેન્ટ બહુ સારી કરી, હિંમતે આપી, મને વોક કરાવ્યું, વોક કરાવ્યું એનો પણ વિડીયો લીધો અને થોડુંક આમ હિંમત આવી ગઈ, હવે કંઈક આમાં સરખું થઈ ગયું છે. તો બે દિવસ પછી ઘણું સારું લાગે છે. એટલે જે કંઈ જામનગરથી અહીંયા સુધીની જે આ યાત્રા હતી, એમ લાગે છે કે અહીંયા મારી સંપૂર્ણ થઈ. બહુ સારી સંસ્થા, ડૉક્ટર્સ બધા બહુ સારા, અને આમ જોઈએ તો નાના કર્મચારીથી માંડીને સર્જન સુધી ક્યાંય કહેવા પડવું નથી એમ. એટેન્ડન્ટ હોય, નર્સિંગ સ્ટાફ હોય, ફિઝિયોવાળા હોય કે કોઈ પણ હોય, ક્યાંય એવું નથી લાગ્યું કે અહીંયા આપણું ઉદ્ધત વર્તન થયું હોય કે ટ્રીટમેન્ટ પર ધ્યાન નથી આપ્યું. રાતે એક વાગે પણ બેલ દબાવવું તો એ સિસ્ટર આવી જાય, બોલે શું કામ છે. તો આ જે ઉપચાર થયો છે અહીંયા એ મારી ભાષામાં કહું તો કાબિલે તારીફ છે.
S G V P Holistic Hospital.